નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. બુધવારે મધ્યપ્રદેશના ઇન્દોરના નંદલાલપુરમાં ત્યારે 24 કિન્નરોને એકસાથે ઝેર પીવાથી ઘટનાને હાહાકાર મચાવી દીધો છે. આ ઘટનામાં સમગ્ર શહેરમાં શોક ફેલાયો છે. બે મીડિયા કર્મચારીઓ પર દુષ્કર્મ અને જાનથી ત્યારે મિત્રો મારી નાખવાની ધમકીનો આરોપ લગાવવામાં થોડા કલાકો પછી જ 24 કિન્નરોએ ત્યારે આ ભયાનક પગલું ભર્યું હતું. મળતી વિગતો વાત કરવામાં આવે તો તેમણે જણાવ્યું હતું કે મે મહિનામાં તેમના આશ્રમમાં ગુરુ સામે કેસ દાખલ કરવામાં આવ્યો હતો. જૂનમાં બે પત્રકારો પંકજ જૈન અને અક્ષય આ જે બાબતે તેના આશ્રમની મુલાકાત ગયા હતા. તેઓએ આરોપ છે કે બે પુરુષો પહેલાં તે ધમકી આપી હતી અને પછી પર દુષ્કર્મ આચરવાની ધમકી આપી હતી. મળતી વિગતો અનુસાર વધુ જણાવી દે કે આ ઘટના વિશે વિગતવાર પૂછવામાં આવતા નેહા નામની કિન્નરે કહ્યું કે કિન્નરના સમુદાયમાં બે જૂથો વચ્ચે વિવાદ થયો હતો. આ પછી બે પત્રકારો તેમના ઘર વધુ આવવા લાગ્યા હતા. તેઓ કિન્નરોને બ્લેકમેલ કરતા હતા અને તેમાંથી એક પર અત્યારે દુષ્કર્મ કરતા હતા. દુષ્કર્મની ઘટના 3 મહિના પહેલાં બની હતી. આ ન્યાયની માગ કરતા નેહાએ કહ્યું કે આજે કિન્નર લોકો પણ સુરક્ષિત નથી. અક્ષય અને પંકજે ગુનો કર્યો છે, તેમની સજા મળવી જોઈએ અને તેઓ ટ્રાન્સજેન્ડર ત્યારે લોકો પાસેથી 1.5 લાખ રૂપિયા પણ લીધા હતા. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.